નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર વોર્ડ નંબર ચૌદમાં આવેલા વિસ્તાર વાડી મહાદેવ તળાવ પાસે નવીન ગેસ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંપર્ક સમસ્યા સમાધાન અંતર્ગત Vadodara શહેર રાવપુરા વિધાનસભામાં આવેલ વાડી મહાદેવ તળાવ પાસે પચાસ વર્ષ જૂની ગેસની લાઇનનો રૂપિયા પંચ્યાસી લાખના ખર્ચે નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેસની સમસ્યા ઉદ્ભવતી હતી, જેને લઈને નાગરિકોની સમસ્યાનું સમાધાન આવે તે માટે સીધો સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો દ્વારા રાવપુરાના ધારાસભ્યને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણભાઈ શુક્લને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની રજૂઆત કર્યા બાદ આજે ગેસ લાઇન નવીન નાખવામાં આવશે. આ કામનો કુલ ખર્ચ નવ ત્રીસ લાખના ખર્ચે બદલવામાં આવશે. આ વિસ્તારમાં પંચોતેરસોથી વધુ ગેસની લાઇનો નવી નાખવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ગેસનું પ્રેશર યોગ્ય રીતે મળે તે હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Vadodara ના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, સ્થાનિક નગર સેવકો સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના અમારા તમામ નેતાઓ સાથે અને સમાજના કાર્યકર્તાઓની સાથે એકત્ર થઈને જ્યારે નાગરિકોના પ્રશ્નો સાંભળવાની શરૂઆત કરી, એનો બીજો રાઉન્ડ લગભગ પૂર્ણ થવા આવ્યો છે. પહેલા રાઉન્ડમાં જ્યારે આ વિસ્તારની અલગ અલગ પ્રકારની જે ફરિયાદો આવી હતી, તેમાં ખાસ કરીને તૂટેલા રોડ અને આ બધી ફરિયાદો હતી. જે કામો ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે, સાંસદશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે અને Vadodara મહાનગરપાલિકા દ્વારા જે કામો થઈ શકે તે, એનું બાયફર્કેશન કરીને, એને વિભાજિત કરીને કોર્પોરેશનમાં કમિશનરશ્રીને અને સાંસદશ્રીને અને અમારી પોતાની ગ્રાન્ટ માટે એમ કરીને આયોજન કર્યું. તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર ચૌદમાં અલગ અલગ પ્રકારના વિકાસલક્ષી કામોની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારમાં એક એવો વિસ્તાર છે કે વોર્ડ નંબર ચૌદ, વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર સોળની હદ છે, તો બંને બાજુઓ કાર્પેટ બિલકુલ રોડ થાય તેના માટેની જે રજૂઆત હતી તે આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે. તેની સાથે સાથે લગભગ એંસી લાખથી પણ વધારેના કિંમતના આ વિસ્તારના બે રોડ લીધા છે. સાથે બરનપુરા વિસ્તારનો પણ રોડ લીધો છે, તેનું પણ ખાતમુહૂર્ત આજે થવાનું છે મેયરશ્રીના હસ્તે. અને આ વિસ્તારની સૌથી મોટી જે તકલીફ એક હતી, ગેસનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળતો નહોતો. અને આમ જોવા જઈએ તો આખા એશિયામાં સૌ પ્રથમ વખત પાઇપલાઇન દ્વારા ગેસ આપવાનો પ્રોજેક્ટ Vadodara શહેરમાં આવ્યો હતો ઓગણીસો ને બોતેરમાં. જ્યારે આ પ્રોજેક્ટ આવ્યો ત્યારે ત્યારની જે લાઈનો લખાયેલી હતી, આજે પચાસ વર્ષ બાદ એ જ લાઈનોમાંથી ગેસ જતો હતો.
પરંતુ બે હજાર નવમાં જ્યારે Vadodara કોર્પોરેશન દ્વારા ગેલ સાથે ભાગીદારી થઈ અને ગેલ સાથેની ભાગીદારી એવી અદ્ભુત હતી. એના પહેલાં ગેલ દ્વારા દિલ્હીમાં ભાગીદારી કરવામાં આવી હતી, ત્યાં ગેલની હિસ્સેદારી ભાગીદારી મોટા પ્રમાણમાં હતી, પરંતુ Vadodara કોર્પોરેશન સાથે પચાસ ટકાની ભાગીદારી કરવામાં આવી. આપણે બધા જ જાણીએ છીએ કે ગેલ એ દેશની એકમાત્ર સરકારી કંપની છે જેના દ્વારા તમામ રાજ્યોને ગેસ આપવામાં આવે છે. વીજીએલ દ્વારા એટલે કે Vadodara ગેસ લિમિટેડ દ્વારા જ્યારથી ઓગણીસો ને એટલે બે હજાર ઓગણીસથી લઈને આજ દિન સુધી લગભગ દોઢ લાખથી પણ વધારે કનેક્શનો આપવામાં આવ્યા છે અને સાથે સાથે સીએનજી સ્ટેશન પણ ઊભા થયા છે. આ વિસ્તાર એટલે કે વોર્ડ નંબર ચૌદ આપણે જ્યાં ઊભા છે ત્યાંથી લઈને અને તે કારેલીબાગ સુધીની જે જૂની લાઈનો છે એ લાઈનો બદલવા માટેની મારી રજૂઆતને ધ્યાનમાં લઈને વીજીએલ દ્વારા તમામ લાઈનોમાં લગભગ સાડા નવ કરોડથી પણ વધારે ખર્ચે બધી જ નવી લાઈનો નાખીને, નવી પ્રેશર લાઈન નાખીને તમામ નાગરિકોને આ સુવિધા મળી રહે તે માટેનો આ પ્રયત્ન છે. તેનું પણ ખાતમુહૂર્ત મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના હસ્તે છે. આપના માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું, વોર્ડ નંબર ચૌદના અને કારેલીબાગ વિસ્તારના, કે આપના ત્યાં જ્યારે વીજીએલના અધિકારી આવે ત્યારે કૃપા કરીને આ આપ લાઈન બદલવાનું એમને કહેજો. આમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો થવાનો નથી અને તેનાથી ગેસનું પ્રેશર પણ વધશે અને જે લાઈનો આપણે પચાસ વર્ષ સુધી વાપરી ગઈ, જૂની થઈ ગઈ છે, ત્યારે નવા લાઈનોનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.